મચ્છુ ત્રણ ડેમના દરવાજા ખોલવાથી મોરબી અને માળિયા મિયાણા તાલુકાના એકવીસ ગામોને એલર્ટ કરાયા. મોરબીના મચ્છુ ત્રણ ડેમમાં પાણીની આવક વધતા એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો, જેનાથી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. આ પગલું પાણીના સ્તરને સંભાળવા અને ઓવરફ્લો અટકાવવા માટે લેવામાં આવ્યું છે. તંત્ર દ્વારા મોરબી અને માળિયા મિયાણા તાલુકાના એકવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને ગ્રામજનોને નદીના પટમાં ન જવા અને જરૂરી તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવી છે. એલર્ટ હેઠળના ગામોમાં મોરબી તાલુકાના ગોર, ખીજડીયા, વનાળિયા, માનસર, નારણકા અને અન્ય ગામો તેમજ માળિયા મિયાણા તાલુકાના દિરાડા, મેઘપર, નવાગામ અને રાસંગપર શામેલ છે. અધિકારીઓએ સુરક્ષા માર્ગદર્શિકાઓનું પાલન કરવા માટે ભાર મૂક્યો છે, જેથી અકસ્માતો અટકાવી શકાય અને રહેવાસીઓની સુખાકારી સુનિશ્ચિત કરી શકાય. પાણી છોડવાની પ્રક્રિયા પર નજીકથી નજર રાખવામાં આવી રહી છે. મચ્છુ નદી, જે પ્રદેશના સિંચાઈ અને પાણી પુરવઠા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, પૂર વ્યવસ્થાપન પ્રયાસો માટે કેન્દ્રબિંદુ રહી છે. ડેમના દરવાજા ખોલવાનું પગલું પાણીના સંગ્રહ અને પ્રવાહ વચ્ચે સંતુલન જાળવવા માટે નિયંત્રિત પગલું છે. તંત્ર કોઈપણ ચિંતાઓને ઉકેલવા અને અસરગ્રસ્ત સમુદાયોને સમયસર અપડેટ્સ પ્રદાન કરવા માટે સક્રિય રીતે કામ કરી રહ્યું છે.